સમાચાર હવે હવામાન વિભાગની આગાહી વિશે. આગામી ત્રણ કલાક રાજ્યમાં મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે, જે અનુસાર વલસાડ, દમણમાં વરસાદ પડી શકે છે. આગામી ત્રણ કલાકમાં દાદરાનગર હવેલીમાં પણ મધ્યમ વરસાદ વરસવાની આગાહી છે. આગામી ત્રણ કલાકમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લીમાં વરસાદ વરસી શકે છે. આ તરફ ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરામાં પણ આગામી ત્રણ કલાકમાં વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી આ તમામ એ વિસ્તારો કે જ્યાં આગામી ત્રણ કલાકમાં મધ્યમ વરસાદ વરસી શકે છે. સૌથી ઓછો વરસાદ સિઝનમાં ઉત્તર ગુજરાતમાં વરસ્યો છે.
છે અને ભારે વરસાદ હજી પણ જોવા મળી રહ્યો છે. અહીંયા લોકો સાથે.
તો દાદરાનગર હવેલીમાં મધ્યમ વરસાદનું અનુમાન હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. વલસાડ, દમણ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી અને નવસારીમાં આગામી ત્રણ કલાકમાં મધ્યમ વરસાદનું અનુમાન હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવ્યું છે.